સુરતમાં કોરોનાની મહામારીને લઈને એક તરફ લોકો વેક્સિન માટે વલખા મારી રહ્યા છે, ત્યાં જ બીજી તરફ આરટીઈ હેઠળ બાળકોના એડમિશનને લઈને પણ વાલીઓ આવકના દાખલા માટે સવારથી લાંબી કતારોમાં જોવા મળ્યા હતા, જ્યાં કોરોના ગાઈડલાઇનના ધજાગરા ઉડતા નજરે પડ્યા હતા.
આરટીઈ હેઠળ શાળાઓમાં પ્રવેશ માટે આવકનો દાખલો ફરજિયાત હોય, જેને લઈને કોરોનાની મહામારી વચ્ચે મામલતદાર કચેરીએ લોકો મોટી સંખ્યામાં પહોંચીને આવકનો દાખલો કઢાવવા પહોંચી રહ્યા છે. રોજ વહેલી સવારથી લોકો મામલતદાર કચેરી આવકનો દાખલો કઢાવવા પહોંચે છે. આવકનો દાખલો રજૂ કરવાની અંતિમ તારીખ પાંચમી જુલાઈ હોય, જેને લઈને વાલીઓ કામ ધંધો છોડી આવકનો દાખલો કઢાવવા દોડી રહ્યા છે. સ્કૂલ, કોલેજો, સ્કોલરશીપ, ઈબીસી દાખલા, આરટીઈ આરોગ્યલક્ષી યોજનામાં આવકના દાખલાની ખાસ જરૂર પડતી હોય લોકો મામલતદાર કચેરી પહોંચતા ભીડ જોવા મળી હતી.
ના, મારું નામ કોકણી દીપક સુભાષભાઈ છે.
આજે કઈ જગ્યા આવો છો? શેની લાઈનમાં પહોંચો?
આજે જનસેવા કેન્દ્રમાં હું અહીંયા આવકના દાખલા માટે ઊભો છું. સવારે નવ વાગ્યાનો ઊભો છું અત્યારે અહીંયા. ત્યારથી હજી લગી નંબર આવ્યો નથી અને અંદર એક જ ઓપરેટર છે. અંદર જનસેવાના માલિક કેન્દ્ર જે બી હોય, જે સી આર પાટીલ હોય સાહેબ આપણા, કે કોઈ બી આપણા કોર્પોરેટર કે આમ આદમી પાર્ટીના હોય, કોઈ અહીંયા નેતા નથી જોવા આવતા. અને અમે લોકો સવારના નવ વાગ્યા લગી અહીંયા ઊભા છીએ અને કોઈ કોઈ રિસ્પોન્સ આપતું નથી આપણને. અંદર પૂછવા જઈએ છે, હોમગાર્ડ આપણને ભગાઈ દે છે કે આ વસ્તુ તમે આગળ લાઈનમાં ઊભા રહી જાઓ. અને જ્યારે નંબર આવે છે તો કે આ ડોક્યુમેન્ટ તમારા રાઈટ નથી.
શું લાગે છે તમને, મળશે આવકનો દાખલો?
હવે આ હવે દાખલો હવે મળશે, હવે કંઈ નક્કી જ નથી સાહેબ, કંઈ નક્કી નથી. અને અહીંયા આવકનો દાખલો કઢાઈ જાય છે મારી આગળવાળા, એ લોકોના ત્રણ દિવસથી હજી લગી આવકનો દાખલો મળ્યો નથી.
કેટલા લોકો લાઈનમાં ઊભા છે?
અત્યારે સાતસો માણસ લાઈનમાં ઊભા છે. તમે આવકના દાખલા માટે છે ને સ્કૂલમાં અમારે આરટીઆઈની આપણી એક્ઝામ ઓલી ફોર્મ ભરવાનું છે અમારા છોકરાઓના, એ ફોર્મ ભરવાની છેલ્લી પાંચ તારીખ છે અને હજી લગી અમને આવક દાખલા નીકળ્યો નથી.
શાના માટે આવકના દાખલાની તમારે જરૂર?
અને હવે આ આવકનો દાખલો કાઢશે એ ચારથી પાંચ દિવસ લગાવશે, એનું બી કંઈ નક્કી નથી આવશે કે નથી આવશે. તો અમે ક્યાં જવાના સાહેબ? પછી હવે કોને આપવાના, અમે કોને કહેવાના? આમ આદમી પાર્ટી નથી આવતી, નથી સાહેબ અમારા શેર પાર્ટી નથી સાહેબ આવતા, તો કોને કહેવા જઈએ અમે લોકો? હવે અંદર એક જ કાઉન્ટર છે આપણા અંદર, એક જ કાઉન્ટર તમે અંદર જોઈ શકો છો, ત્યાં તમે એનું રેકોર્ડિંગ કરી શકો છો.
એક જ કહું.
અને આ જનસેવા કેન્દ્ર જે માલિક હોય કે જે એજન્સી ચલાવતી હોય, એજન્સીને બી તમે કહો કે તમે અહીંયા ઓપરેટર વધાવો.
તો બીજી તરફ કોરોનાની મહામારી વચ્ચે જાણે આવકનો દાખલો કઢાવવામાં લોકો કોરોનાને પણ ભૂલી ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. Azhar Qureshi, G twenty news.